અને એવો પીલડીનો ભલે ભલે.
એ ભક્તો, મારી
એ અભળજો, અવાજ ઓછો રાખજો. જેટલું અભળશો, જેટલી શાંતિ રાખશો એટલી મજા આવશે. બાપુ બાપુ, મારી નાચ વિહોતર ખમા તને.
એ મારો ભૂ પાવળિયો આ વેળાએ કે મારી આખી મેલડીના ભગવાન દરેકને મજા.
જાય મારી મેલડી.
હા માં, સભામાં શાંતિ રાખજો ભાઈ.
એ ભક્તો, હું અત્યારે તમારી નાથની મેલડી છું. હા ભાઈ, કે ખમા કહેવા આવી છું મારો શિવ શંકર ખોટ નહીં રાખો ભગત, હું તમારી માતા છું ભાઈ. એ ભક્તો, એનો જેવો ભાવ હશે એનું હવનું પાર પડશે. ખૂબ મજા.
ભાઈ, શાંતિ રાખજો સભામાં ઘડી કો.
મોટા ભરાના મહેમાનો ખમા. ગોમે ગોમાના મારી નાત વાળો આ વેળાએ છે ભાઈ. હું અત્યારે મુનના ગરીબ રાવણની ભક્તો મેલડી ખમા તું છું તારે. એ સભાવાળું, જેવી ઓળખાણી હોય ને એવી વાત બનો. હા, તે અત્યારે હું દોના હાથોરિયાની શિકોતરની આ ઝાડવે ઓળખાણ કરું છું કે કાળો હીરાની માતા છું.
માં માં
અલ્પેશ કોઈ દાડો બોલીને બીજું બોલતી નહીં. હું તમારી નાતનું વેરું છું સભાવાળું. અને આ વાયે કહેવાય ખમા કહેવા આવી છું. તમારો શિવ શંકર બોલતો છે એટલું બોલીને ન હેડું, મારું નામ કળજુગમાં કાળો ભગતનું દેરું નહીં કહેવાનું.
મારી રાધન પે મારે કોઈ મહેશ બઘા ભરા વાહો કરનારી જગદીશ મેલડી આઈ.
એ ભાઈ, સભાની દરેક ના મજા. આ ગાય કુમાર છે, હું અત્યારે સભાવાળું મેલડી દરેક ને ખમા કયું છું.
મામા
જેનો જેનો જેવો ભાવ હશે, જેવું પેઢીનું પુણ્ય છે, હું મારો હવનું નાથ મારો પાર પાડી જાય. હું કાળું ભગતની માતા બોલું છું.
મડી
અન ધૂણવા ખાતર ધૂણતી નહીં, ચોય ખોખો ખોટો ગભો હલાયો નહીં. અમૃતભાઈ જોગાભાઈ સભાવાળો વિયના મહેમાન ખૂબ ખમા કીધું.
મામા
ગોમે ગોમના મારી નાથ વાળો વેળાય છે ભાઈ, હું તમારી નાતની હું વારે કોઈ વહાની મેલડી છું. તારે બોલીને બીજું બોલું તો હું તમારી નાતનું દેરું ન કહેવું.
મામા
એ એક દાડાની વેળા હતી અલ્પેશભાઈ, અને નરેશ ને કોઈ રોતા મુઠે મારા મુને આવીને ધોડકો મળીને રોતો હતો. હા, તમારી મારી ગાડી ઠોકાઈ ગઈ હ, વીમો નહીં, પાર્સિંગ નહીં, કાગળ નહીં, હું થાહ? એ જાણે હું કાળું ભગતની મેલડી બોલી હતી કે તારા દેવનો ખોળો કાઢવું હોય થી અન ત્રીજા દાડે રાતે બાર વાગ્યા પહેલી ગાડી ન લાવું તો મારું કળજુગમાં કાળું રાવણની માતાનું વેણ છે.
મામા
એ સભાવાળું, હું અત્યારે તમારી નાતની છું, તમારું ન અભળતો તો દુનિયાનું અભળતો તો ગોડી કેવો.
મામા મારી વારે કોયડામાં રાધન પેરનો નવાબનો હાથી આવે. પેલો હાથી મારી મેલડીની ભોયડી ગોજીના ડાળે બટકું ભરે. પેલો ડાળું ભાજીનો ભોય પડ્યું ભાઈ.
અલ્પેશ, એની ઈસુ અમૃતભાઈ જોય રતિભર બદલણી નહીં, વસ્તીને કળજુગ ગયો, મારા દેવનો સતયુગ જ છે સભાવાળું.
મામા
શું કીધું?
હાચું મળી.
તે તમે જબરા હોય, તમારી નોભી સાચી હોય, હું આઠે પોર બત્રી ઘડી ભોનમાં જ છું, પણ તમારે હોય ભળવું ને બહાર જઈને બીજી વાત મોડવી એની માતા શું નહીં.
મામા
આવું હું કાળું ભગતની મેલડી બોલું છું. તારે તે વેળા બોલો હો, મારી ફળ બોલો હો, હું કાળું ભગતની મેલડી પૂછું, તમારી રબાની જોગણી કે છે તારે કે જેવો અવસર આદર્યો છો, અર હરખ શોખથી મારી સંતણી બોધી છે અને પરિવાર ભેળો થઈને બેઠો છે અલ્પેશભાઈ.
મામા
તો પરિવાર ભેળો રહે ને તો સભાવાળું દુનિયા પહોંચી વળે. એટલે તમારા પરિવારમાં ફાટકા પડશે, એટલે મને દેવના ગઢ પણ આવશે, આવશે ને આવશે.
મામા
હું કાળું ભગતની મેલડી બોલો છો તારે.
પેલી હજી વર્તો કરે એ મારી મેલડી ચોથી ભાઈ ભાઈ પેલે મેલડી મઢમાંથી ઉઠેલા પેલા હાથેલા વળજી કોયડાના ગોદરે તરફડિયા ખાઈને આજે અમૃતભાઈ બની ગયો. એ આવા મારા મેલડીના તોફાન છે. ભાઈ ભાઈ
ગયું આ ગાયનું ગળપણ મારો ભગવાન રાખશે. પાવળિયું તમારું સતનું વાજુ હો. મારા શિવ શંકરે તમને ડેકલું આલેલું હોય, ઝોપો જોગણી આલેલી છે. વની વર રાખશો તો કોઈ દાડો કાળા માથાના મોનવી આગળ ભીખ માગવાનો દાડો નહીં આવે. આવું હું કાળું ભગતની માતા બોલું છું. બધો ભાઈ આ છે ભાઈ મારી નાત બેઠી છે.
હાલ
અમૃતભાઈ મારી ઓગણી ફોજ મારી કાળુ ભગતની માતાનો અવસર છે સભાવાળો.
બાપુ બાપુ બાપુ
ત્યાં સભાનો જાહેર આમંત્રણ છે મારી નાતનો કે મારી કાળુના અવસરમાં હવનો જાહેર આમંત્રણ છે.
બાપુ બાપુ
હું વહાડા ભોળાની માતા બોલું છું. તો લેવા છે ભાઈ દરેકના મજા. આ તંત્રને તો પન્નો મારો શિવ શંકર રાખશે.
જય હો.
હવાર દાડો ઉગી અને હવા શેરીઓ આલો એટલી કર ગોમ શમાડા મારા જોગણીના ભગવાન રાખશે. અમૃત હું કાળુની મેલડી બોલું છું.
બાપુ બાપુ
તો લ્યો હવનો દરેકનો મારા દ્વારકાના નાથ હવનો થઈ ગયું છે ભાઈ.
ભલે ભલે.